સુરેન્દ્રનગર જિલ્લાના ચુડામાં ભૂગર્ભ ગટરના પાણી રેલાયા છે. રોડ પર ગટરનું ગંદુ પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડની કામગીરી દરમિયાન ગટર લીકેજ થતા રસ્તા પર પાણી ભરાયું છે. ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્રના દરવાજા પાસે જ ગંદા પાણીથી લોકોને હાલાકી થઈ રહી છે. આરોગ્ય કેન્દ્રના દરવાજા પાસે પાણી ભરાવાથી દર્દીઓને જવામાં તકલીફ પડી રહી છે. ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચવા માટે દર્દીઓને ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે પાણીમાંથી તેમને પસાર થવું પડે છે. વૃદ્ધ પિતા વિકલાંગ પુત્રીને ગંદા પાણીમાંથી લઈ જતા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ચુડાના જોરાવરપરા વિસ્તારમાં ગંદા પાણી રેલાતા સ્થાનિક લોકો પરેશાન થયા છે. આ દ્રશ્યો છે સુરેન્દ્રનગર જિલ્લાના કે જ્યાં જિલ્લાના ચુડામાં ભૂગર્ભ ગટરના પાણી રેલાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રોડ ઉપર ગટરનું ગંદુ પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી. રોડની કામગીરી દરમિયાન ગટર લીકેજ થતા રસ્તા પર પાણી ભરાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરેશ જોડાઈ ગયા છે. પરેશ, જણાવશો કે ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્રના દરવાજા પાસેના જ આ દ્રશ્યો છે કે જ્યાં ગટરના ગંદા પાણીથી સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે?
જણાવી દઈએ તો ચુડા વિસ્તારમાં હાલ રોડનું કામ ચાલી રહ્યું છે, ત્યારે ગટર લાઇનિંગ લીકેજ થતા રોડ પર પાણી ફરી વળ્યા છે. બાજુમાં જ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં આવતા દર્દીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
જી બિલકુલ પરેશ, આભાર. સમાચારો.